આ ગાડી આવી હો એક વેકાવત. હવે મહેશભાઈને ફોન કરું, એમને લેવાની હતી. હું ફોન કરું હવે, મહેશભાઈને જ ફોન કરવા દે. હલો, હા મહેશભાઈ, હા તમે પેલી ગાડીનું કહેતા હતા તે એક ગાડી આપણે આવી છે, ઇક્કો ગાડી. ઇક્કોનું કહેતા હતા ને તમે? હોવ, મોડલ હ 2016નું હો. કિંમત કયો? કિંમત તો જુઓ ને 2.5 લાખમાં પડશે તમારે. કેવું 2 લાખ સુધી? 2 લાખ સુધી તો ના આવે. 2 લાખમાં તો 2010નું મોડલ આવે છે. ઓહો, તમારે ગાડી કમ્પ્લીટ હો, ટાયર બાયર એન્જિન બેન્જિન પાવરફુલ હો બધુંય. તમે ગાડી આવીને જોઈ જુઓ પેલા, રૂબરૂ આવો ને તો મજા આવશે. વોટ્સઅપમાં ફોટા મેળવાની મજા નહીં આવે આપણે યાર. આવી જાઓ તો મજા આવે ને. એ તો કિંમતમાં તો હું નહીં વચ્ચે તો કરી દેવું આપણે ધંધા. કિંમત બિંમત તો બધી રીતે આપણે કમ્પ્લીટ કરશું, આગા પાછું કરશું એ તો યાર. તમે આવો તો ખરી પેલા જોવા, તમને અહીંયા બેહો પછી આપણે ગાડી લઈએ જોવા. હોવ, તમે આવી જાઓ પેલા. હા તો ચાલો આવો કયો હવે, અત્યારે આવી જાઓ ને એમ કરો ને તો પછી. હોવે, અત્યારે જ આવી જાઓ એટલે ગાડી હોય પડી હોય, નકર પછી કાલ હું વર્ધી વર્ધીને જાય તો ચોકણ આપણે પાસે જોવા જવું. હા તો અત્યારે આવી જાઓ હેડો તાર.
મારો ઓછો આજ કારીગર આવ્યો નહીં ને મારે એકલા જાતે ને જાતે મથવાનું થાય છે. આને કીધું તું કે આજ રજા ના પાડે, પણ મારો ઓછો એને આજ રજા બે બે ના આયા. આજ એક આદો આવ્યો હોત તો નતું સારું, પણ આયા નહીં.
શું કરો ફોરમેન? ફોરમેન, હેડો ને, આપણે ગાડી લેવા જવું હે.
આવો. ગાડી લાવી હે?
હોવે,
કી ગાડી?
ઇકો ગાડી લાવવી.
એવું એમ? તો અહીં
આ આપણે પેલા રહ્યા ને, પેલા દલાલ કરે ને, આપણે શું નામ, ગુલાબજી.
ઓહો, ગુલાબજી. એવું એમ?
હવે એમનો ફોન આવ્યો હતો કે ગાડી આવી કે જોઈ જો. ફોરમેનને લઈને જોઈ લઈએ.
ઇકો લેવી એમ?
હોવે,
પણ આજ મારે કે કારીગર નહીં યાર.
એટલે કોમ તો થોડું કરી લેતો હોઉં ફોરમ હું.
હમ એવું હે?
હા, જોઈ લેતો હોઉં. હોવે, તો વાર લાગે.
આમ એમને વાત થઈ, તૈયાર જ છે ગાડી?
હા, એ તો તૈયાર જ છે ગાડી, ખાલી આપણે જોઈને આવે.
એવું? એટલે તમારે લેવાની જ છે એમ?
લેવી જ છે, પૈસા લઈને જ આવ્યા.
એવું હે? તો પછી જઈ આવીએ તાર બીજું.
હા, તો વાંધો નહીં, હાથ બાથ ધોઈ લે પછી જઈએ આપણે.
સારું હળો, સારું તો હું આ હાથને એવું ધોઈ લઉં અને પછી જઈ આવું.
હા, અરે ગુલાબજામ, શું કરો
આવો આવો મહેશભાઈ, આવો.
તમે આટલે?
બસ આ વાયકન બેઠો તો.
હું તો શું હશે, ઘરે હશે.
ના ના, આ ભાઈ કોણ હે?
આ કારીગર.
કારીગર લાવે.
હોવે.
હવે સારું કર્યું પણ લાવે એટલે.
હાલો બેસજો તાન, જઈએ.
હવ જઈએ. પેલા એમને ફોન કરી લઉં ને હું.
હા, કર લે, ઘરે જ છે ને, પૂછી લે.
વાહ.
ખટકો રાખજો ભાઈ, મારે મોડું થાય.
હા હા
હા હા, એમને ઘેરે કોઈ નહીં યાદ પકડી તો.
મારે ગેરેજ ખુલ્લું મૂકીને આવ્યો.
હા, હું વાત કરું. હલો, હા ફુલાજી, કેટલે હતા? તો ઘરે હો? એવું હોય એમ? આ તો આપણો પેલા ગાડી જોવા આવ્યા હતા. હોવ હોવ. એ ગાડી ચોકણ પડી તમારી? મંદિરે પડી હે? હા, તો તમે મંદિરે આવો હળો, તો એમના લાઈન હું મંદિરે જાઉં ડાયરેક્ટ. એ હાર, હાલ આવજો હો. એ હા, હાલો તને આપણે મંદિરે
હા
કેટલે આવ્યું મંદિર?
હા, એટલે બહુ આગળ.
જવા દે.
જઈએ.
હો, જવા દે. હા, બસ ભાઈ, આટલે રાખો, આટલે. એટલે હવે પેલા એમને આવી જાય ને એટલે હવે ફોન કરી દઉં.
ફોન કરો એમને.
ફોન તો કરે, ઘરે નીકળી ગયા.
સારી જ ગાડી એમ?
જુઓ, આરી જ ગાડી.
આવો તો ગાડી તો જોઈએ.
આવો બસ, તો ઘડી ગાડી વાડી જુઓ તમે.
કયું મોડલ હે?
2016નું મોડલ હો.
2016 હે
જુઓ, ગાડી ફેવરતા નહીં બહુ.
એવું?
હોવ, પડી જ રે.
ચાવી તો એ લઈને આવો,
ચાવી લઈને આવે રે.
જોઈએ. કન્ડિશન તો સારી છે.
કોઈ તકલીફ નહીં તમારે.
એવું?
હા, ગાડીમાં કોઈ તકલીફ જેવું નહીં.
કન્ડિશન તો સારી. હવે આ જોઈએ, બોયનેટ ખોલીને જોઈ લઈએ
હા હા, જો ટાયર બાયર બધું જુઓ, નવું જ લાગે, જોઈ લો.
જોઈએ પેલી બાજુ.
ટાયર તો સારા નવો જ છે.
હમણાં જ નખાયા લાગે.
5 ને 3 8 ને 4 12 ને 2 14. 14નો નંબર સારો. 35 42. ટાયર તો બધા ચારે ચાર સારા હો.
નવ જ નખાયા લાગે ચાલ.
નવ જ નખાયેલો, આખો સેટ નખાયેલો.
એનો બુડો જ નહીં કાઢતી.
થોડું ઘણો હોય ગેસ, થોડો ઘણો કાઢે હે, થોડું ઘણું વીક પડ્યું હોય ને, અને એટલું તો હોય.
એટલે શિયાળો હોય ને,
એક 2016 મોડલ એટલું તો હોય.
3-4 વર્ષ તો થઈ ગયા.
હા, આવા દે તો આપણે એમને કહેશું ને કે ભાઈ ગેસ કાઢે હે તો ભાવમાં કરાવ.
ભાવ બા ખબર કેટલા સુધી? બે બે અઢી કીધા એમને.
બે અઢી કીધા એમ. અને પોહાય તો 2 ને 30 સુધી હાલી દેવાય, પણ આપણે હાલવાના નહીં.
નહીં,
2 ને 10 15 સુધી કરી નાખશું, બરાબર.
ચાલ રહ્યા છીએ.
બાકી પોહાય આપણને 2.30 હાલીએ ને તો નુકસાન નહીં લેવાય.
આ બસ
આ ખાલી બોયનેટ જોઈ લઈએ એટલે પૂરું, બરાબર.
કેવું કયો મહેશભાઈ, ગાડી કેવી લાગી ગયો?
ગાડી કમ્પ્લીટ હો.
ગાડી કમ્પ્લીટ હે ને?
હા,
કમ્પ્લીટ. હવે આ ચાવી લઈને આવે એટલે બોયનેટ બોયનેટ જોઈ લે એટલે પૂરું.
હા, તો હવે નહીં, એના આવતા જ હશે, હવે રસ્તામાં જ છે.
હા હા
નંબર બંબર બધું જોયું કમ્પ્લીટ ને?
હા, બધું કમ્પ્લીટ. લગનમાં પર શું ગાડી તો આ જોનનું સ્ટીકર
વગરનો સ્ટીકર મારેલો.
એ તો સ્ટીકર મારી દઉં.
લગનમાં મારેલું.
ના ના
હા, આવી ગયા જો.
અમની ગાડી હે.
ના, એ ખટારો તૈયાર રાખવાનો છે.
હવે અમની
તમે કરે કીધું. હાલો, હું તમે 2 મિનિટ ફોન કર્યો.
ચાવી લાયા ગાડીને
ચાવી તો ખીજાવત પડી છે.
છે ને? લ્યો તાણ, તમે જોઈ લો.
તમે જો હવે ભાવ બાપુ મારે
ગાડી કરે લેવાની છે
હા મહેશ,
લેવાની
તમારે ને?
હા, ભાઈને લેવાનું.
આ બાજુ આવો તમે, બધું ચેક કરી લે પેલા.
તો જોઈ લીધું અમે, આપણે પૈસાની વાત કરી લઈએ. હેડો પેલી બાજુ.
તમારે બીજું કોઈક જોવું હોય જોઈ લે.
ના ના, જોઈ લીધી ગાડી તો
પાછળ બધું જોઈ લીધું?
કશો વાંધો નહીં, હું
બધું બધું જોઈ, બધા ટાયર તો નવા
ટાયર
તો કારીગર લઈને આવ્યા, કારીગર જોઈ
નખાયેલા હતા.
પેલા એમને કહી લે, બોનેટ બોનેટ ચેક કરી લે આગળથી.
લે.
હા, એ તો ખરા, આપણે જોઈ લઈએ. હેડો આ બાજુ ભાઈ, પૈસાની વાત કરી લઈએ.
બોલો, આપણા કિંમત કોણ નક્કી કરી જ છે, જે કીધી તે 2.50, 2.50, 2.50 વાત કરી અમે અમને, બરોબર?
આપણે જે કીધી હતી એ જ ને, જે કીધી એ જે કીધી હતી એ જ. હા, તે એ જ ને.
તમારા હોમે જ. હવે મહેશભાઈ, ગાડી તમને કેવું છે?
થોડું રાખો ભાવ કરો 2.50 સુધી તો.
એ તો આખા પાછું તો આપણે કરશું. હવે તમને પસંદ આવી હોય તો એ આખા પાછું કરી દઈએ વળી.
1000 રૂપિયા ઓછા હાલજો, બીજું
હવે 1000માં હું મોટું બગાડવાનું,
આ તો શાકભાજી નહીં તે 1000 રૂપિયા ઓછું ના કરે.
તે ગાડી તો જુઓ, એક નંબર ગાડી હે.
ગાડી રહી તો કરીએ આપણે, તમે શાંતિ રાખો, આપણે બધું કરીએ. તો હવે કેવું કરશું કે તમને કયો, તમે કયો, તમને કેટલા સુધી પોહાય?
બે સુધી કરો.
બે સુધી?
બે સુધી જ ના થાય
બે સુધી તો યાર 50 તો ના ઓછા થાય ને મહેશભાઈ યાર. ગાડી તો તમે જુઓ, 2000 મોડલ જુઓ તમે, ગાડીની કન્ડિશન કેવી એ ના જોઈ તમે?
જોઈ જોઈ ગાડી તો બરોબર જ છે, પણ આ તો જોઈ જોઈ ગાડી થઈ જા કરો નાખા ભાવ થોડું.
હા, તો આખા પાછું જો છેલ્લામાં છેલ્લો 2.40 સુધી થાય, 10,000 ઓછા લઈએ વધારે વધારે.
યાર.
2.40 ઓછા પડે યાર, ત્રણમાં તો હાલ લઈ જાય હમણાં કોક. આ તો ગુલાબજીએ કીધું કે અમારે એક જણા લેવાની કે ઓળખી તો એટલે તમારે હાલવાના, કે હું ત્રણમાં હાલ જતો આગળ.
હા, અમારે હાલ જરૂર છે એટલે લેવા તો આવ્યા જ છીએ.
જો તમારે થોડું હાલ પેલું ચાલો મંદુ, અને અમને ગાડી લેવી છે અને ગ્રાહક આવે એટલે હવે પાછા ના મોકલાય આપણે, સમજી લો તમારે કોમ થઈ જાય.
એટલે એ જ રાતના આવે એટલે
હા, અને તાત્કાલિક આવીએ જ આવી રહે.
તાત્કાલિક આવી જાય. મેં તમને હમણાં જ કીધું હોય ને તમે ગ્રાહક લાવી દીધો ઘડીકમાં.
હા, એટલે હવે તમે મોનો તો સારું વળી. હવે એટલા આપણે 2.40 રાખો તમે, અને એમને એ મનાઈએ આપણે.
શું 2.40 પોહા?
2.40 બહુ પડે, હજુ થોડા વ્યાજબી લાવો.
અમે તો કેટલું વ્યાજબી કરીએ
એમ કરો, તમારું ને મારું 2.20 રાખો બસ.
2.20 ને 2.30 રાખો.
હા, 2.20 બરોબર હે.
તો તમારું રવા દે ને તમારું રવા દે, 2.25 રાખો આપણે છેલ્લામાં છેલ્લી બસ.
હવે પાંચમાં તમારે આખો ભાવ નહીં થઈ જાય પણ.
પણ પાંચમાં હવે બે
હા, તમે રાજી 2.20માં તો બરોબર લેટજો તમે 2.20
હવે 2.20.
પેલા કારીગરને હવે તમે પૂછી લો.
બરોબર. હે, કારીગરને પૂછી લેજો પેલી બાજુ કેવી હે ગાડી, એક નંબર જોઈ લે. બોનેટ બોનેટ ખોલી આગળથી.
લઈ લીધું?
રેડી.
કમ્પ્લીટ હે ને?
ખાલી હે ને, જો આ બાજુ આવો.
હા બોલો.
કની ગાડી કની હે?
હા,
તમારી મેમ?
અમારી જ છે ને તાણ.
હાલ તો એમની જ છે ને.
જુઓ, આ ગાડીનો ગેસ
કાળો થાય યાર.
એમ ના થાય. આ ગેસ કાઢે એટલે એન્જિન વીક પડ્યું તમારી ગાડીનું.
તમારા બાઇકમાં એવું છે, તમારે જોવું જોયા
મારા બાઇકનું એન્જિન વીક છે,
આમ જોયા.
એનું એન્જિન વીક છે, એનું વીક છે.
મારે તો યાર આટલું બધું નહીં થતું. જુઓ આ આમ જોયા, આ બેમાં ચલો ફરક જુઓ.
જો એનું વીક છે ને, જો જો આ થયું ને, થયું કે નહીં?
આ તો યાર તમારા બાઇક નું આ
એટલે મારા એન્જિન વીક છે જ. અમારે જેવું હોય, અમારે જેવું હોય, જેનું આવે એનું લઈને હેડતા હોય.
મારે એટલું બધું નહીં ગયું,
અમારે ગેરેજ વાળાને તો કાળું જ હોય બધું.
પણ મારે યાર આ એટલું બધું નહીં જતું રહ્યું,
અમને ખબર પડે ને કાકા, હું આજ ધંધો જ મારો આ.
એ ગેરેજ વાળા ભાઈ.
જતું રહ્યું, થોડું થોડું જ ગયું. હા,
હા, એટલે હું એ જ કહું કે આખું જતું રહ્યું એમ નહીં કહેતો, પણ માપનું આમ થોડું વીક પડ્યું એમ
હા, એટલે વીક
એ તો મહેમાન
કહેવાનો મેં.
તો પડ્યું તો થોડું થોડું વીક પડ્યું.
લે ચાવી તમારી ગાડી.
મારી વાત સાંભળો, એ
ચાલ દાવ
ભાઈ
તો ગાડી ફરે
હા કનુભા બોલો.
આ તો ભેગા થયા વગર.
એટલે રહેવાનું થોડું.
હું એ જ કહેવા માંગુ છું, હું તમને એ જ
હા પૂછીએ હવે.
આ તો બે ગોમ ના આપણે નંગ.
કહું.
ફુલાજી બધા ચમ ભેગા થયા હો?
અરે આ તો ફુલાજી ને મો
ચમ ભેગા થયા એટલે ચમ?
હવે આ તો બે ગોમના હે.
આ તો બે ગોમ ના, પેલા બે બાર ના લાગે છે.
આ ફુલાજી ને ગુલાબજી ગોમના, આ પેલા બે મહેમાનો બાર ના લાગે.
હો હો,
ગાડીની વાત ચાલે.
ગાડીની વાત ચાલે ત્યાં મહેમાન તમે ક્યાં આયા હતા?
ઓહો,
આ ગાડી લેવા આવ્યા છે.
ગાડી લેવા?
ગાડી ઇક્કો લેવા આવ્યા હો એવું હે?
ઓહો ઓહો.
કોઈ છે?
અને અમને વેચવાની હે?
આ ગાડી ખટારો ના બધું તમારું નહીં?
મારું જ છે ને.
ટક્કર ના રહી હવે?
ટકાનું એવું નહીં યાર, આ ગાડી પડી રે, કોઈ ચલાવતું નહીં, તારે મૂકો હાલ દેવા દે તાન.
હા, ના ના, એવું નહીં, ટક્કર નહીં રહી, મને ખબર પડી ગઈ તો હવે હેડો.
એવું નહીં, ગાડી પડી દે એટલે.
ના ના, વેચી મારો હવે, તમારે ખેતન જેવું થઈ ગયું.
મહેમાન તમે અવાજ આવજો 2 મિનિટ ભાઈજી, તમારું થોડું કોમ.
તમે આ ગાડીના ખટલામાં પડશો નહીં.
ચમ?
નહીં, ગાડી લીધા જેવી નહીં. ઓમાં જેટલા ડ્રાઈવરો આવ્યા, જેટલા ડ્રાઈવરો જતા રહ્યા. અને અફળો આપણે તો ચૂલામાંથી ખાલી ધુમાડો કાઢીએ છીએ અને ઓનાથી પાછળથી આખે નાખો ધુમાડો બહાર નીકળી ગયો ગાડીનો.
બરોબર. તો તો એન્જિન આવી રહ્યું હશે.
એન્જિન ખતમ હાવ. અને જો પેલા ટાયર હે ને, એ ટાયરમાં તો ટ્યુબ નહીં, આ ચારે ચાર ટાયરમાં કાપા ખાલે હે.
એવું હોય એમ?
ત્યાં બે ઓમાં કાપા ખાલે ને બે આગળ ટાયરમાં. એટલે ગાડી તો પડશો નહીં, દરવાજો રહ્યો ને ચાલુ ગાડી ઓટોમેટિક દરવાજો ખોલી આમ જ્યાં ટાઈમ હમણાં બહાર આવતો ખબર નહીં. એટલે જોઈ ગાડી લઈ જોઈ વિચારી તમે ગાડી લઈ ગયો અને હું તો ના પડો ને તો સૌથી સારું હોય.
હજુ વાત ચાલે, પૂછી લે, હજુ જોઈ લે.
હા, તો તમે તો વાત ચાલે નક્કી જ નહીં કર્યું ને.
ના, નક્કી નહીં કર્યું, બોનું બોનું નહીં આલ્યું.
હા, એટલે ગાડી તમે હા ગાડી લેતા જ નહીં. આ તો બરાબર, આ તો ગાડી ચેવડા અવળા રસ્તે થાય, કોઈને ખબર નહીં ગાડીની, બરાબર? અને એન્જિન તો હવા આવી રહ્યું હોય.
બરોબર, જોઈએ હજુ હાલો ને તો.
હા, તો તમે વાત કરી લ્યો હો.
હા,
એ તે એ રીતે થોડું થોડું આવી બીજું એમાં હું તાર.
હા, એ તો થઈ જાય. હા, હું સર્વિસ છે તો મારા જોડે મારે જ સર્વિસ કરવાની હોય.
ના ના, એ તો
એટલે સગુબા હું કહેવા ગયા
તમે
બરોબર ગેરેજમાં લઈ
હતા?
એ
લાવશો ને તો
જજો તમારે.
તો આ થોડું મહેમાન અમારે થોડું ઓળખીતા હતા ને, તો થોડી મારે વાત કરવા ગયો હતો.
મારા જોડે જ આવવાની. પછી લઈ ગયા પછી હું સર્વિસ કરીશ. પહેલો જ સર્વિસ હું જ કરવાનો.
હા તો એ જ ગેરેજમાં લઈ જજો, બીજું શું થાય?
કેવું તે ભાવતાલમાં ફાઇનલ કર્યું?
આ બાજુ આવો ને, વાત કરવી.
હા, કહો.
પેલા મહેમાન નતા એ મને એમ કે આ ગાડી તો નખરા કુણા કાઢે હે ને ટાયર બાયર બધું આવી રહેલું હોય ને એવું વાતો કરતા હતા.
ટાયર ચારે ચારનો સેટ નવો નાખેલો, તમે જુઓ.
બરોબર, મેં તો જોયું.
પછી મેં બોયનેટ ખોલીને જોયું, હમણાં જ સર્વિસ કરેલી ગાડી કમ્પ્લીટ છે.
બરોબર
એન્જિનમાં કોઈ પ્રોબ્લેમ નહીં. આ તો શું આપણે એક બોનું બતાવવું પડે એમને ગેસ કાઢે એવું, બાકી કોઈ પ્રોબ્લેમ નહીં ગાડીમાં.
બરોબર.
તમ તાર મારી જવાબદારી લઈ લો.
તો આ તો એમને આમ હશે એટલે
હા, એમને મેળ નહીં હોય, કોઈક વેચવા નહીં દેવી કે એવું કોઈક હશે, એટલે એ ચિંતા છોડ દો તમે, ગાડી કમ્પ્લીટ જ છે.
એવું હશે એટલે.
હા, વાત તો એક વાત કેવી થોડી મારે
શું મહેમાન કિંમત કેટલી કરી આની?
બે.
કહું, ગાડી હે ને ડ્રાઈવર પેલા હું હતો અને જોવા અરે આંખમાં ફોન ના રાખતો યાર, ખાડા ને બાડા કશું જોતો નહીં.
બરોબર. બરોબર
એને મને ડ્રાઈવર આવ્યું તો પણ મને ગાડા ખાડા ને બાડા હું જોતો નહીં તો મને કાઠી મેં લઈ એને તમારે ગાડી લેવી ને તો મારા જોડે ગાડી હે 1.5 લાખમાં લેવી જ કહી દે.
બરોબર બરોબર. પછી છો પડી હે?
આપણો હોય પડી પહાડ
હા, તો હમણાં જોઈ લઈએ છેલ્લે હેઠતી વેળાએ.
તો લઈ લો ના લઈને કહું
પણ જોઈ લઈએ, જોયા વગર લેવા યાર.
ગાડી લેતા નહીં આ રહી હો ભંગાર હે.
હા, એ તો ખાલી હા હા, વાંધો નહીં.
હું હતો જાતે ડ્રાઈવર
તો હજુ ભાવ ચાલુ, પેલી વાત ચાલુ.
લેતા નહીં એમ કહું.
હા હા, આજોન મને બનાવવા
હા તો બા
બોલો કનુભા.
આયા.
અરે મોને નહીં નખા હાલ હું મારું કરી નાખો તમે. આ તો પડી ગઈ ગાડી અમારે.
આ ગાડી રહી ને, આ લાયા ને તાણે જે ગાડી નવી સોળી લેવા ગયા ને તાણે હમણાં સકન હારા નતા થયા, વચ્ચે મલાળી ગાડી ઉતરી હતી.
હમ હમ બરોબર.
એટલે ગાડી તમે લેહો નહીં, મારે કેવું મોનો ગાડી ના લેહો. અને ગાડી લેહો તો ખોટા ખર્ચા ઉતરી જાઓ. અને આ ગાડી બહુ પિકઅપ નહીં પકડતી, એવરેજ બહુ નહીં હોવાની, સમજ્યા ને? પેલી ઊંટ લાડી જાય ને એવી રાગે રાગે ગાડી જાય.
હમ
અને ઓના પર કેટલા બુટલેગરો ચડી ગયા હે, અને જેટલા બુટલેગરો ચડે ને એ અત્યારે પોલીસ સ્ટેશનમાં એકે હાથા નહીં રહ્યા.
હમ
લેવો નહીં હોય.
એ ચકુભા, તમે તો કોણ જતા હતા તારે?
એટલે આ ફુલાજી, અમે તો ભજનમાં જઈએ છીએ.
ભજનમાં જતા હતા?
ઓ, ભજન જ છે.
હા, જો હાલો ભજનમાં.
ભજન હજુ મોડા ચાલુ થાય નહીં સુભા?
પણ થોડી વાર રહેવા દો કે અમને જવાય, હજુ તો ચાલુ છે.
હા, આ બાજુ આવો.
તમારું કામ હે?
ઈકન જઈને બેહોત ખરા.
ભજન હજુ મોડા ચાલુ થાય.
એ મહેશભાઈ, આપણે આ બાજુ આવો.
તો મોડા ચાલુ થાય હજુ તો.
તમે હોય
શું અમને મહેશભાઈ શું કિંમત નક્કી કરી?
એ તો અમે જઈએ છીએ.
તમે હોય જોડે ઉભા રહો.
2.20 લાખ થઈ આપણે.
એટલે આ બાજુ આવો ને ફુલાજી.
હવે બોલો,
કિંમત મૂકી તમે?
તમે તો આગળ ભરો ને એક મિનિટ.
તો ઉપાડીએ ને અમે વખત.
શું કિંમત મૂકી?
એટલે મહેમાન જોજો.
2.20 મૂકી હતી.
2.20માં નક્કી કર્યું આપણે.
2.20માં એમ?
હા.
એક મિનિટ રહેજો થોડો, તમે શેઠા ભરો ને યાર.
હાલે એટલે મહેમાન જોજો.
અલ્યા ફુલાજી, શું હતી સીટા રાખા આપણા હજુ ભજનની વાર હે ને, અમે તો ખાલી ઉભા હતે.
એ શીખર આ ભંગાર ગાડી એમની
તમે વાત કરી લો કે
એ નહીં, તમે ભજનમાં જતા હતા ને?
અમે ભજનમાં જઈએ અહીંયા.
તો જોજે ભજનમાં રસ્તો ભજનમાં જાય છે ડાયરેક્ટ.
પછી વાર હે ભજનની ને
એ તો જો ઈકાન પેલો મંદિર આવે તો જો
એટલે કનુ પાછા આપણે ઉતાવળ કરાવે હે.
શિખર.
ફુલાજી, આ બાજુ આવો, આ બાજુ આવો આપણે.
અમનું કઈ કોમ ન કયું આ મહેમાનનું.
આ ત્રણ જણાને કાઢો, નકર તમારી ગાડી નહીં વેચવા દે રે.
ધોકો કાઢું કાઢે ભાઈ, ધોકો કાઢું.
એ હવે તમે ગમે તે કરો ને આમ કાઢો એમ ના હવે.
એ લ્યો હળો, હવે કોઈ કોઈ નહીં, હવે ગાડી નહીં વેચવી લ્યો હળો, મારે નહીં વેચવી લ્યો હળો.
હા, અમે વેકાઈએ એમ
નહીં વેચવાની?
પણ નહીં
જોડે રહી.
ના ના ના, તો અમે જઈએ, અમે
વેચવી જ નહીં મારે, નહીં વેચવી લ્યો હળો.
તમે ઉભા રહ્યો.
જઈએ તાન.
હા હા,
વેચવાની હા, 2 મિનિટ ઉભા રહો, હું એમને કાઢું લ્યો.
એટલે મહેમાન જાઓ.
એવું હતો આપણે એટલે હોય તો.
એ મહેમાન જાઓ, ગાડીમાં કોઈ નહીં લેવાનું.
અમને ને અમારે મેળ નહીં યાર, નહીં લેવા દે તમને.
એવું હે, બરાબર.
એ જો હળો, મારે નહીં વેચવી લ્યો હળો.
એટલે મહેમાન જોજો.
બરાબર, મહેમાનને વાત કરી છે. મહેમાન, અમે થઈ ગયો હો ભજનમાં, લેતા નહીં મહેમાન, નકર તમે પૂછાય લ્યા.
હે દગા ઢેસણે
લે આ જાતા નહીં, કશું વાતું નહીં રે, લેતા નહીં મહેમાન, તમે ભજનમાં થઈ ગયા હવે. એ લેતા નહીં, લેતા જ નહીં,
જોજો મહેમાન.
પેલો બાઈક જોજે એટલે તમે લેતા જાઓ.
પેલા મહેમાન લાગે ઘોડિયા.
લેતા નહીં.
હા લાગે પેલા મહેમાન તો.
અને યાર જોવાને યાર તમે હવે
પેલા મહેમાન ઘોડિયા હા જોજો મહેમાન.
જા યાર, જા ને તો હજી તું જા ભાઈ
ના ના જતા. એ તું તો હવારે ભેગા થા તો મને આવું.
નકર.
જોજે મહેમાન.
પેલા બૂમ પાડતા પાડતા જતા હતા.
એ તો નહીં, અમારે બરોબર મેળ નહીં જોયો.
ના પાડતા હતા,
આમાં કેવું આ મહેશભાઈ?
ચારના મને આમ કાંઈ નિહારા ના નિહારું એમ ચારના કહેતા હતા એ.
અમે કેવું ખબર હે, મારા જોડે પૈસા હોય ને એમાં જોયું નહીં જાતું, એવું જ છે ને.
એવું એમ તમારે ગરમ થાય કે
એ અમારે ગરમ થાય બધા
એવું એમ?
ના પાડતા હતા ગાડી લેવાની કે ના લેતા એવું કીધું.
એવું કહેતા હતા.
એવું કેતા જો, હું નતો કહેતો તમને.
મન તો ચી વાતો કરી કે એન્જિન ને બેન્જિન બધું આવી રહ્યું એમ કહેતા હતા.
ના ના યાર, આ તો તમે કારીગર ને
એટલા કારીગરને લઈને આવ્યા તો મને કે બરોબર એમ કીધું.
એ તો એમને પૂછી જોવા તું તાર.
બરાબર, મેં કીધું ને એન્જિન ખાલી થોડું વીક છે,
આ તમારો જો
એ તો મેળ નહીં એટલે બીજું જોયું નહીં જતું, બીજું કોઈ નહીં એમ નહીં.
બાકી બરાબર. હવે કિંમત કરો, મારે મોડું થાય, મારે ગેરેજ ખુલ્લું.
કિંમત તો 2.20 કીધી હતી એ જ ને.
2.20 તો ના આવે
થોડું
એટલે આપણે કિંમત તો 2.50 રાખી હતી, બરોબર?
પણ.
એમાં આપણે મહેશભાઈનું ને બે જણાનું નક્કી કરીને 2.20 કરી હવે ફાઇનલ.
બરાબર હે, પણ અમુક થોડું ઘણું રાખવું પડે ને તમારે, પછી કરવું
હા
આ એન્જિને થોડું વીક પડે.
તો પડે ને. આ એન્જિન વીક છે.
બધી વાત સાચી, પણ હવે તમે
હજુ આ ગાડી રહી ને સીધી ગેરેજમાં લઈ જાય ને ખાલી સર્વિસ થતું.
તે બીજું હું 5,000 ઓછા આલજો, બીજું હું
એટલા માટે તો
5,000 તો નહીં, પણ 2 લાખ રૂપિયા રાખો ને. 2 લાખ બરાબર.
2 10 તો આલજો, 2 10 તો આલો.
હવે બરાબર હે, 2 લાખ રૂપિયા.
બે ગોળમોળ રાખો ને, બરાબર છે.
બે દહમાં હવે શું કેવું તમારું?
હા હળો ને બે રાખો લ્યો હળો, બીજું શું તાણ?
હા,
બરાબર.
તમારે પૈસાની જરૂર તો હાલ
જરૂર તો હજ ને તાર હાલ.
હા, એમને જરૂર હે.
તમને બાકી રાખવાના નહીં, તમને પૈસા બધા રોકડા આપવાના, બરાબર?
કેશ પૈસા હાલ દેવાના આપણે.
કેશ તો ગાડી એટલે કેશ જ લઈ જાઓ તાણ.
કેશ જ આલવાના. ચોપડી કાગળિયા કમ્પ્લીટ હે
હાલ નહીં, અત્યારે
એટલે હાલ
ને?
ગાડી અત્યારે નહીં લઈ જવી,
તમને
નહીં લઈ જવી
ચોપડી કાગળિયા.
બોનું હાલ હો.
ચોપડી આગળ તો તમે ક્યાં લેવા આવો ગાડી? અત્યારે લઈ જાઓ.
અત્યારે નહીં લઈ જવી, અત્યારે નહીં લઈ જવી.
ગાડી તો આપણે,
આપણે કાલ સવારે રવિવાર સારો દાડો લઈ જાવ.
હા બરાબર
હા તો હું હજુ કાલ સવારે આવો એટલે ખાલી મને ફોન કરી દેજો, ગમે ત્યારે અમને ગમે તેમ ફોન કરી દેજો.
તો ફોન કરશે મને.
બરાબર.
એ તો ચોપડી આગળ સવારે આવી જાય. એ તો
હા, બધું તૈયાર,
લોન ક્લિયર થઈ ગયેલી ને?
બધું બધું ક્લિયર, એક હપ્તો બાકી નહીં, બધો પૂરો હપ્તા.
બધું કમ્પ્લીટ.
બસ તો ભાઈ.
એ તો તમારે ચોપડી આવે એટલે ચેક કરવાનું જ છે ને બધું.
હા હા,
બોનોનું શું કરો?
બોનાનું તો હાલશે હવે આપણે 5000 ફિક્સ છે, ખબર હે ને?
એ તો આલો પછી.
હા, એ પછી આપણે બરોબર.
એ તો 5,000 મેં તો ના પાડી તમને,
હા, એટલે આ તો તમે હતા એટલે મેં 5000 કહું, નકર બીજી ગાડીઓ વેચાવું ને તો 10,000 જ લઉં બધાના. પણ આ તો તમે ઘરના એટલે હવે બસ તમે પેલ પેલે બોલતા એટલે મારે ચો બોલવાના આવે.
તોય પણ 50 ઓછા થયા જોઈએ તમે. એ તો જે થઈ ગયું લેહણો ને હવે
એટલે તમારે જરૂર હોય એટલે પછી એવું કરું કે હું.
તો કોઈ વાંધો નહીં લેહણો. પેલા બોનું કોક કે હણો એવું કે
હા હા, બોનું તો કહી દઉં મારો કેવું બોનામાં આપણે કેવું કેટલા હાલશો કે તમે હવે?
તમે કે એટલા હાલ લે, ચલો 50,000 હાલ દઈએ.
તમે કેટલા લાવ્યા? 50 લાવ્યા?
અમે તો પૂરા લાયા, પણ અત્યારે હાલ બોનું હાલ દઈએ, સવારે લેવા આવશે તો હાલ દેવું પૂરા પૂરા.
હા, તો 50 આપી દો વળી, બીજું કાલ રાખીએ બરોબર. ચોપડી કાગળિયા ને બધું આપણે તમે લે ફુલાજી, 50,000 બોનું.
હા હા બરાબર. ગણેલા
50,000 જ છે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
બેંકમાં લાગશું નવી નવી હે
હા, તો અમે કાલ આવશે.
બેંકની જ છે, બેંકમાં ઉપાડીને જાય.
ઘરે તો ના પડે ને તાર 50,000 બેંકમાં એટલા આવ્યો હોય.
તે હવે સવારે આવીને લઈ જાઓ ને.
સવારે આવી જાય.
સવારે મુહૂર્ત જોઈને આવશું.
બરોબર.
સવારે મુહૂર્ત જોઈને એમ
તમે ઘેર રહેજો.
તે હું તો ઘેર જ છું, વાંધો નહીં કાલ તો.
હા,
બસ હા, હું એ રહીશ હેળો,
ગુલાબજી તમે રહેજો ને તાર.
એમને રહેવું જ પડે ને તાર.
હું તો રહીશ હેળો.
હા,
એ નહીં, અને પેલું જે પૂરું પેમેન્ટ આવી જાય કે નહીં પછી આલુ હો 5,000 રૂપિયા તમને કાલ બધું પેમેન્ટ આવી જાય ને પછી.
હા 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 હા, કશું વાંધો નહીં તમ તાર. ના, કશું વાંધો નહીં. હેળો
સારું હળો
લે હેડશું તાર આપણો હવે.
જડો હવે તમે
સારું હળો,
નીકળો તાર.
લે હળો.
સારું હળો, તાર હવે આપણે જઈએ.
હો,
જોઈએ
હળો હળો, મોડું નહીં કરું, મારે ગેરેજ કેટલી.
લે હળો. ના ના, સાચી વાત છે, કોમ હોય એટલે. મહેશભાઈ, આપણા દલાલીનું હવે
દલાલી તો તમારે એમના જોડે હોય, પણ
તમારી જોડે હોય ને યાર, તમને ગાડી તો લેવરાય
અમારે આ ફોરમેનને લઈને આવ્યા તો હાલવા તો પડશે ને.
એ તો થોડુંક.
હા હેડો, કાલ લેવા આવ્યું તો સમજ છે.
હા હા, સમજીએ બરોબર.
હા તો હેડો અમે જઈએ બરોબર.
હા રેડો તાન નીકળો. હા રેડો, આવી ગયો બરોબર.
હા.
એ હા.
હા, મારું જીજે 2. હા.